Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ નવ ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ, લેક્ચર નંબર છ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકની અંદર આપણે આજે આગળના દાખલા જોઈશું, દાખલા નંબર છ થી. વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. જેટલા પણ દાખલા જોઈશું દરેકે દરેક દાખલા તમને કમ્પ્લીટ ખબર પડી જશે, મારી ગેરંટી છે. તો વિડીયોની અંદર બસ ખાલી ધ્યાનથી અંત સુધી બન્યા રહેજો અને દાખલાની અંદર થોડુંક ધ્યાન રાખજો. રકમ વાંચીએ, દાખલાના સમજીએ અને એના પછી એના ગણીએ. આપણને શું આપ્યું છે કે શંકુ આકારના મકબરાની ત્રાસી ઊંચાઈ અને પાયાનો વ્યાસ એ અનુક્રમે પચીસ મીટર અને ચૌદ મીટર છે. અનુક્રમે મતલબ પહેલી ત્રાસી ઊંચાઈ આપેલી છે, બીજો આપણને વ્યાસ આપેલો છે. તો પચીસ મીટર શું થશે? ઊંચાઈ, ત્રાસી ઊંચાઈ, અને ચૌદ મીટર થશે આપણો વ્યાસ. આગળ વાંચીએ, તેની વક્ર સપાટી પર સો મીટર સ્ક્વેરના રૂપિયા બસો દસ લેખે ચૂનો કરવાનો ખર્ચ શોધો. મેં તમને દાખલા નંબર ચારની અંદર કીધું હતું કે ખર્ચવાળા દાખલા કેવી રીતના ગણવા. હું તમને આજે ફરીથી એક વખત સમજાવીશ કે ખર્ચવાળો દાખલો આવે એટલે કોઈ પણ ચિંતા કર્યા વગર એકદમ સરળતાથી ખર્ચ કેવી રીતના શોધાઈ જાય એ તમને કમ્પ્લીટ આવડી જશે. ફરી આપણે સમજીએ. પહેલા નંબરની અંદર જે કિંમત આપેલી છે એ લખી દઈએ. આપણને મકબરાની ત્રાસી ઊંચાઈ મતલબ એલ બરાબર આપી દીધેલું છે પચીસ મીટર, અને બીજા નંબરની અંદર આપણને આપેલું છે કે પાયાનો વ્યાસ, તો વ્યાસ બરાબર આપણને શું આપેલું છે? ચૌદ મીટર. વ્યાસ આપણને આપેલું છે તો ત્રિજ્યા ફટાક દઈને મળી જાય. આર બરાબર વ્યાસ ભાગ્યા બે, ચૌદ ભાગ્યા બે મતલબ સાત મીટર. કમ્પ્લીટ. હવે આગળ વાંચીએ કે તેની વક્ર સપાટી, તેની વક્ર સપાટી મતલબ કોની? શંકુની વક્ર સપાટી. હંમેશા એક વખત યાદ રાખજો, એક વાત યાદ રાખજો કે શંકુ આકારનો તંબુ હોય, શંકુ કાપડ હોય, મકબરો હોય, ઘર હોય, ઓફિસ હોય, કશું પણ હોય, આપણું ધ્યાન કોના ઉપર જવું જોઈએ? શંકુ ઉપર જવું જોઈએ. કે શંકુ આપેલો છે અને એની વક્ર સપાટી આપેલી છે, મતલબ સૂત્ર શું થઈ જશે? Pi R L. હવે ધ્યાનથી સમજો કે તેની વક્ર સપાટી પર સો મીટર સ્ક્વેરના બસો દસ રૂપિયાના લેખે ચૂનો કરવાનો ખર્ચ શોધો. હવે જ્યારે બી આપણને ખર્ચ શોધવાનો હોય, હંમેશા દરેક દાખલા માટે યાદ રાખજો, જ્યારે બી ખર્ચ શોધવાનો હોય તો પહેલા નંબરની અંદર આપણને એક વસ્તુ આપેલી હશે કે એક મીટર સ્ક્વેરના સો રૂપિયા, અથવા તો આપણને આપેલું હશે કે સો મીટર સ્ક્વેરના સો રૂપિયા. આપણને કોઈની કોઈ કિંમત આપેલી છે કે એક મીટર સ્ક્વેરના આટલા રૂપિયા, સો મીટર સ્ક્વેરના આટલા રૂપિયા. અહીંયા આગળ આપણને શું આપેલું છે? તો કે સો મીટર સ્ક્વેરના બસો ને દસ રૂપિયા એક કિંમત આપી દીધેલી. આવી રીતના જ યાદ રાખવાનું, સો મીટર સ્ક્વેરના બસો દસ રૂપિયા. તો આપણે શું શોધવાનું છે? ચૂનો કરવાનો ખર્ચ. હવે ટોટલ ખર્ચ કેવી રીતના શોધીશું? કે જો સો મીટર સ્ક્વેરના બસો દસ હોય તો આપણને જે શંકુ આકારની જે વક્ર સપાટી આપેલી રહી એનું પહેલા નંબરની અંદર આપણે ક્ષેત્રફળ શોધીશું. હવે માની લો કે આપણને એનું ક્ષેત્રફળ ત્રણસો ને વીસ મીટર સ્ક્વેર મળે, ત્રણસો ને વીસ મીટર સ્ક્વેર, તો જે ત્રણસો ને વીસ મીટર સ્ક્વેર જે આપણને ક્ષેત્રફળ ટોટલ મળે એના આપણે શું કરીશું? આના સાથે કમ્પેર કરીશું કે જો સો મીટર સ્ક્વેરના બસો દસ હોય તો જે ત્રણસો વીસ મીટર સ્ક્વેર રહ્યા, ત્રણસો વીસ મીટર સ્ક્વેર એના કેટલા?
પછી આપણે બંનેનો ચોકડી ગુણાકાર કરી દઈશું એટલે આપણને ડાયરેક્ટ જવાબ મળી જશે. ચોકડી ગુણાકારની અંદર શું થશે? ત્રણસો વીસ અહીંયા આગળ ગુણાશે અને સો એની નીચે આવશે, એટલે આપણને એકદમ સરળતાથી આપણને શું મળી જશે? જવાબ મળી જશે. આપણા દાખલો ગણીએ, તમને સરળતાથી ખબર પડી જશે. સ્ટાર્ટ કરીએ. પહેલા જ નંબરની અંદર આપણને શું કીધું છે? ત્રાસી ઊંચાઈ અને વ્યાસ આપેલો છે, આપણે આર શોધી દીધો. તેની વક્ર સપાટી પર સો મીટર સ્ક્વેરના લેખે શોધવાનું છે. તો પહેલા નંબરની અંદર ક્ષેત્રફળ મતલબ વક્ર સપાટીનું આપણે શું શોધવાનું છે? ક્ષેત્રફળ. તો લખીશું કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હંમેશા યાદ રાખજો, જ્યારે બી ખર્ચ શોધવાનો આવે તો પહેલા નંબરની અંદર ક્ષેત્રફળ શોધી દેવાનું. એક હિન્ટ આપણને આપેલી છે કે એકના આટલા, સો મીટર સ્ક્વેરના આટલા, તો આપણે જે ક્ષેત્રફળ શોધ્યું એના કેટલા, આપણે જાતે પ્રશ્ન પૂછવાનો, પછી ડાયરેક્ટલી ચોકડી ગુણાકાર કરીને જવાબ લાવી દેવાનો. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મતલબ પાઈ આર એલ, પાઈ આપણને આપેલો છે, કીધું નથી કે ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું, તો આપણે બાવીસ સતમાંશ લઈશું. ગુણ્યા આર કેટલો છે અહીંયા આપણી પાસે? સાત મીટર, ગુણ્યા એલ એની ત્રાસી ઊંચાઈ આપણને આપી દીધેલી છે પચીસ, સાત સાત ડાયરેક્ટ કટ થઈ જશે. બાવીસ ગુણ્યા પચીસ કરીશું એટલે આપણને ડાયરેક્ટલી જવાબ પાંચસો ને પચાસ મળી જશે. શું શોધ્યું આપણે? ક્ષેત્રફળ. તો એનો એકમ શું આવે? Metre square, centimetre square. અહીંયા બધા એકમો મીટરમાં આપેલા છે, તો એનો એકમ આવશે મીટર સ્ક્વેર. હવે આપણને શું કીધું? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું મળ્યું અહીંયાથી આપણને? પાંચસો પચાસ મીટર સ્ક્વેર. હવે ફરી એક વખત ધ્યાનથી સમજો, આપણને શું આપેલું છે? તો કે સો મીટર સ્ક્વેરના સો મીટર સ્ક્વેરના આપણને આપેલા છે બસો ને દસ રૂપિયા. હવે આપણી પાસે કેટલા મીટર સ્ક્વેર છે? તો કે પાંચસો પચાસ મીટર સ્ક્વેર. તો સો ના બસો દસ હોય તો પાંચસો પચાસના કેટલા હોય? આવો પ્રશ્ન આપણે આપણી જાતે પૂછવાનો કે જો સો ના બસો દસ હોય તો પાંચસો પચાસના કેટલા હશે? પાંચસો પચાસના કેટલા હશે? હવે બંનેનો જ્યારે આપણે ચોકડી ગુણાકાર કરીશું એટલે આપણને ડાયરેક્ટ જ આપણો જવાબ જે જોઈતો હતો એ મળી જશે. તો અહીંયા આપણે લખીશું કે ચૂનો કરવાનો ખર્ચ બરાબર કે શું કીધું? પહેલા નંબરની અંદર આપણે આ પ્રશ્ન લખ પૂછવાનો, એના પછી શોધવાનું. તો અહીંયા આપણને આપેલું છે કે સો મીટર સ્ક્વેરના આપણને બસો ને દસ રૂપિયા આપેલા છે, તો આપણી પાસે કેટલા મીટર સ્ક્વેર છે? પાંચસો ને પચાસ મીટર સ્ક્વેર. તો પાંચસો પચાસ મીટર સ્ક્વેરના કેટલા રૂપિયા? હવે ચોકડી ગુણાકાર કરીશું તો પાંચસો પચાસ અહીંયા ઉપર ગુણાશે અને સો બંનેની નીચે આવી જશે, તો કે બરાબર બસો દસ એમના એમ, આ પાંચસો પચાસ એની જોડે ગુણાશે પાંચસો પચાસ અને સો એની નીચે આવી જશે, તો કે ભાગ્યા સો. એક ઝીરો અહીંયા કટ થઈ જશે, એક ઝીરો અહીંયા કટ થઈ જશે, તો બરાબર આપણી પાસે શું વધશે? એકવીસ ગુણ્યા પંચાવન, મતલબ પંચાવન ગુણ્યા એકવીસ આપણે કરીશું તો બરાબર શું મળશે? ઝીરો પાંચ દસની શૂન્ય આવશે, એક પાંચ દસની એક અગિયાર, અહીંયા મળશે ડાયરેક્ટલી આપણને પંચાવન, તો પાંચ પાંચ અને અગિયાર, અગિયારસો ને પંચાવન, અગિયારસો ને પંચાવન. આ શું શોધ્યું આપણે? સો મીટર સ્ક્વેરના બસો દસ રૂપિયા હતા, તો પાંચસો પચાસ મીટર સ્ક્વેરના કેટલા રૂપિયા? તો રૂપિયા મતલબ આપણે આ રહ્યો ખર્ચ શોધ્યો. હવે ખર્ચ કયો શોધવાનો? તો આપણે ચૂનો કરવાનો ખર્ચ. તો નીચે લખી દઈશું કે તેથી ચૂનો કરવાનો ખર્ચ, ચૂનો કરવાનો ખર્ચ બરાબર આપણને કેટલો મળી ગયો? અગિયારસો પંચાવન રૂપિયા. આપણો દાખલો અહીંયા એકદમ સરળતાથી શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. ખર્ચવાળો દાખલો આવે એટલે એક જ વાત યાદ રાખવાની, આપણને પહેલી હિન્ટ આપેલી હશે, એક મીટર સ્ક્વેરના આટલા રૂપિયા, એક સેન્ટીમીટર સ્ક્વેરના આટલા રૂપિયા, સો મીટર સ્ક્વેરના આટલા રૂપિયા એ આપણને આપેલું હશે. અને આપણે બીજું કામ શું કરવાનું કે જે આપણે ક્ષેત્રફળ શંકુ આપ્યો તો શંકુ, નળાકાર આપ્યો તો નળાકાર, વર્તુળ, ગોળો જે આપ્યું હોય એ એનું ક્ષેત્રફળ આપણે પહેલા નંબરની અંદર શોધી દેવાનું. પછી આપણે આપણી જાતનો પ્રશ્ન કરવાનો કે જો સો મીટર સ્ક્વેરના બસો દસ રૂપિયા હોય તો આપણે જે ક્ષેત્રફળ શોધ્યું અહીંયા આપણને પાંચસો પચાસ શું મળ્યું, એના કેટલા થશે? બંનેનો પછી ચોકડી ગુણાકાર કરી દેવાનો એટલે આપણને ડાયરેક્ટલી જવાબ મળી જશે. તો આપણો દાખલા નંબર છ અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે જોઈએ દાખલા નંબર સાત. દાખલા નંબર સાતની આપણે પહેલા નંબરની અંદર રકમ વાંચીએ. આપણને એક જોકર વાળો કઈ દાખલો આપેલો છે. દાખલા નંબર સાત રકમ વાંચીએ. એક જોકર મતલબ વિદૂષકની ટોપી લંબવૃત્તીય શંકુ આકારની છે. લંબવૃત્તીય શંકુ મતલબ લાંબો શંકુ હશે, ટૂંકો શંકુ હોય કે લાંબો શંકુ હોય, આપણો મતલબ શંકુથી. તો એક ટોપી છે શંકુ આકારની, એના પાયાની ત્રિજ્યા આપણને આપેલી છે સાત સેન્ટીમીટર અને ઊંચાઈ આપણને આપી દીધેલી છે ચોવીસ સેન્ટીમીટર. તો પહેલા નંબરની અંદર જે આપી દીધેલું છે એ લખી દઈએ કે એની અંદર આપણને શું આપ્યું છે તો કે ત્રિજ્યા આર બરાબર સાત સેન્ટીમીટર, ઊંચાઈ એચ બરાબર ચોવીસ સેન્ટીમીટર. બીજા નંબરની અંદર વાંચીએ, આવી દસ ટોપી બનાવવા માટે વપરાતા કાગળનું ક્ષેત્રફળ શોધો. આ માની લો કે એની છે પહેલી ટોપી. આ ટોપી બનાવવા માટે કેટલા કાપડની જરૂર પડશે? તો આ જે શંકુ રહ્યું, શંકુનું જેટલું ક્ષેત્રફળ હશે એટલા ક્ષેત્રફળ કાપડની જરૂર પડશે, એટલા મીટર સ્ક્વેર અથવા તો સેન્ટીમીટર સ્ક્વેર કાપડની જરૂર પડશે. હવે માની લો કે આ શંકુ રહ્યું, એની અંદર ટોપી કેટલા ભાગમાં બનશે? તો કે વક્ર સપાટીમાં જ બનશે, કારણ કે આ જે અંદરનો ખાડાવાળો ભાગ રહ્યો એ ક્યાં જશે? માથા ઉપર જશે. મતલબ એક શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું તો એક ટોપીનું આપણને ક્ષેત્રફળ મળશે, મતલબ એક ટોપી બનાવવા માટે મળતા કાપડનું ક્ષેત્રફળ મળશે. હવે આપણે કેટલી ટોપી બનાવવાની છે? દસ ટોપી. ગુણ્યા દસ કરી દઈશું, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જે મળશે એના ગુણ્યા દસ કરી દઈશું એટલે આપણને ડાયરેક્ટલી શું મળી જશે? દસ ટોપી બનાવવા માટે વપરાતા કાપડનું ક્ષેત્રફળ. સમજીએ દાખલાના અને પછી ગણીએ. પહેલા જ નંબરની અંદર ફરીથી રકમ વાંચો. એક જોકરની ટોપી લંબવૃત્તીય શંકુ આકારની છે, કોઈ વાંધો નહીં, સ તો સ. તેના પાયાની ત્રિજ્યા અને આપણને ઊંચાઈ આપી દીધેલી છે, કોઈ વાંધો નહીં. આવી દસ ટોપી બનાવવા માટે વપરાતા કાગળનું ક્ષેત્રફળ, દસ ટોપી બનાવવા માટે વપરાતા કાગળનું ક્ષેત્રફળ. આ રહ્યું, માની લો કે આપણી પાસે એક કાગળ છે અને આ એક કાગળમાંથી આપણે આવી એક ટોપી બનાવીશું તો આ કાગળનું ક્ષેત્રફળ અને આ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બંને સરખું જ થવાનું છે. હવે આપણે આવી દસ ટોપી બનાવવાની છે તો કેટલા કાપડની જરૂર પડશે? તો કેટલા કાપડની જરૂર પડશે? શંકુની જે વક્ર સપાટીનું ક્ષેત્રફળ રહ્યું એના ગુણ્યા દસ કરી દઈશું તો એટલા કાપડની જરૂર પડશે. હવે આપણે શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો કે પાઈ આર એલ. પાઈ આપણને ખબર છે બાવીસ સત્તાવન, ત્રિજ્યા આર આપણને આપેલી છે, એલ આપેલો નથી, પણ એલ શોધવા માટે આપણને હિન્ટ આપેલી છે એચ. તો પહેલા નંબરની અંદર આપણે એલ શોધવો પડશે. તો કે એલ સ્ક્વેર બરાબર H square plus R square આપણું મેન સૂત્ર.
બરાબર એચ નો સ્ક્વેર મતલબ ચોવીસનો સ્ક્વેર પ્લસ આર નો સ્ક્વેર મતલબ સાતનો સ્ક્વેર. તો કે બરાબર ચોવીસનો સ્ક્વેર થશે પાંચસો છોતેર પ્લસ સાતનો સ્ક્વેર મતલબ થશે ઓગણપચાસ. હવે પાંચસો છોતેરના ઓગણપચાસ આપણને મળશે છસો પચીસ. કોની કિંમત મળી? એલ સ્ક્વેરની. જો એલ જોઈતો હોય તો વર્ગમૂળની અંદર છસો પચીસ. હવે છસો પચીસનું વર્ગમૂળ એટલે પચીસ, તો એલ બરાબર આપણને મળી જશે પચીસ. એકમો છે સેન્ટીમીટર, તો આનું એકમ આવશે સેન્ટીમીટર. એલ મળી ગયો. હવે શું શોધવાનું છે? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, જે એક ટોપી રહી એનું ક્ષેત્રફળ. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, કારણ કે જે ટોપી રહી એ વક્ર સપાટીની અંદર જ આવશે, અંદરનો ભાગ એ શું હશે? ખાલી હશે, મતલબ નીચેનો ભાગ આપણે લેવાનો નથી. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, આની જગ્યાએ જો આપણે એવું લખવું હોય કે ટોપીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ટોપીની અથવા તો શંકુની, જે લખવું હોય એ લખી શકાય, બરાબર. સૂત્ર શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું જ હોવું જોઈએ, એની અંદર કુલ સપાટીના ક્ષેત્રફળનું ના હોવું જોઈએ, બરાબર. પાઈ બાવીસ સતમાંશ ગુણ્યા આર આપણને આપેલો છે ડાયરેક્ટલી સાત ગુણ્યા એલ આપણે શોધ્યો પચીસ. સરળતાથી સાત સાત કટ થઈ જશે. શું વધશે આપણી પાસે? બાવીસ ગુણ્યા પચીસ. બાવીસ ગુણ્યા પચીસ જગ્યાએ પચીસ ગુણ્યા બાવીસ કરીએ તો કે ઝીરો પાંચ દુ દસની શૂન્ય વધી આવશે એક, બે દુ ચાર ને એક પાંચ, પાંચ દુ દસની શૂન્ય વધી આવશે એક, બે દુ ચાર ને એક પાંચ, તો કે ઝીરો પાંચ પાંચ મતલબ પાંચસો ને પચાસ. પાંચસો પચાસ. શું શોધ્યું આપણે? ક્ષેત્રફળ. એકમ શું આવશે? સેન્ટીમીટર સ્ક્વેર અથવા તો મીટર સ્ક્વેર. બધા એકમો સેન્ટીમીટરમાં છે તો એનું એકમ શું આવશે? Centimetre square. હવે આર્યું આપણે શું બન્યું? શું શોધ્યું? ટોપીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અથવા તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, મતલબ એક ટોપીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. આ શું મળ્યું? એક ટોપીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. આપણને શું કીધું છે કે આવી દસ ટોપી બનાવવા માટે કેટલા કાગળનું ક્ષેત્રફળ જોઈશે, મતલબ કાગળનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. હવે એક કાગળનું ક્ષેત્રફળ આપણને આટલું મળ્યું, ટોપીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અથવા તો એક જે કાગળ રહ્યું એક ટોપી બનાવવા માટે વપરાતા કાગળનું ક્ષેત્રફળ. હવે આપણે દસ ટોપી બનાવવાની છે તો આના ગુણ્યા દસ કરી દઈશું એટલે આપણને શું મળી જશે? દસ ટોપી બનાવવા માટે જેટલું કાપડ વપરાય, કાગળ વપરાય એનું ક્ષેત્રફળ. તો હવે આપણે લખીશું કે દસ ટોપી બનાવવા માટે, દસ ટોપી બનાવવા માટે વપરાતા કાગળનું ક્ષેત્રફળ. કાગળ વપરાય કે કાપડ વપરાય? કાગળનું ક્ષેત્રફળ બરાબર દસ ટોપી છે તો દસ અને ગુણ્યા જો એકનું આટલું હોય તો દસનું કેટલું? એવી રીતના પણ આપણે પ્રશ્ન પૂછી શકાય કે એક ટોપી બનાવવા માટે પાંચસો ને પચાસ સેન્ટીમીટર સ્ક્વેર જરૂર પડશે તો આપણે કેટલી ટોપી બનાવવાની છે? દસ ટોપી. તો એના માટે કેટલી જરૂર પડશે? તો દસ જે રહ્યો એ પાંચસો પચાસ જોડે ગુણાઈ જશે તો પાંચસો પચાસ, એક એની નીચે આવશે અને એક લખવાની આપણે જરૂર નથી. એવી રીતના પણ કરી શકાય. ડાયરેક્ટલી આપણે કરવું હોય કે જો એક એ આટલા હોય તો દસ એ કેટલા? તો કે દસ ગુણ્યા આટલા, મતલબ દસ ગુણ્યા પાંચસો પચાસ. ડાયરેક્ટલી એક ઝીરો એડ કરી દઈશું, પંચાવન અને ડબલ ઝીરો. શું શોધ્યું? કાગળનું ક્ષેત્રફળ, એટલે એકમ શું આવશે? Centimetre square. આપણો દાખલા નંબર કયો હતો? સાત. અહીંયા એકદમ સરળતાથી કમ્પ્લીટ થઈ ગયો. આની અંદર કોઈ પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો. ફરી એક વખત દાખલાને સમજીએ. દસ ટોપી બનાવવા માટે કાગળનું ક્ષેત્રફળ જેટલું વપરાય એટલું આપણે શોધવાનું હતું. અહીંયા આપણે શું લીધું? એક કાગળ લીધું. આ કાગળનું ક્ષેત્રફળ જેટલું હશે આ શંકુ, મતલબ આ ટોપી એટલા ક્ષેત્રફળની બનશે. તો ટોપી આપણને વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું પડે, કારણ કે ટોપીનો નીચેનો ભાગ આવે નહીં, એ કેવો હોય? ખાલી હોય. તો અહીંયાથી આપણે એ શોધી દીધું. હવે એક વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધ્યું, દરેક ટોપી એક સરખા જ આકારની હશે અને એના ગુણ્યા આપણે દસ કરી દીધું, મતલબ દસ ટોપી બનાવવા માટે જેટલું કાગળ જોઈએ એનું આપણે ક્ષેત્રફળ શોધી દીધું. તો અહીંયા દસ ટોપી બનાવવા માટે વપરાતા કાગળનું ક્ષેત્રફળ આપણને પાંચ હજાર પાંચસો સેન્ટીમીટર સ્ક્વેર મળી ગયું. દાખલા નંબર સાત અહીંયા આપણો કમ્પ્લીટ થઈ ગયો. આજના વિડીયોની અંદર આપણે દાખલા નંબર છ અને સાતના કમ્પ્લીટ કર્યો. આના નેક્સ્ટ લેક્ચરની અંદર દાખલા નંબર આઠના પણ આપણે કમ્પ્લીટ કરી દઈશું, જેથી સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક કમ્પ્લીટ થઈ જાય. કોઈ પણ ડાઉટ હોય આ બંને દાખલામાં અથવા તો આના આગળના દાખલામાં બિંદાસ કમેન્ટ કરજો, ફટાફટ તમને તરત જ જવાબ મળી જશે. આજના લેક્ચરની અંદર અહીંયા સુધી. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.